સિંધી સમાજ ઈષ્ટદેવ ભગવાન ઝુલેલાલના જન્મદિવસની ડભોઇ નગરના સિંધી સમાજ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું તેમજ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ડભોઇ વડોદરી ભાગોળ પાસે આવેલા ઝુલેલાલ મંદિર તેમજ ઝારોલા વાગામાં આવેલા ભગવાન ઝુલેલાલના મંદિરોને ફુલહાર તેમજ ડેકોરેશન વડે શણગારવામાં આવ્યા. ચૈત્ર સુદ બીજ એટલે કે ચેટીચાંદનો ઉત્સવ જે સમગ્ર સિંધી સમાજ દ્વારા પ્રતિવર્ષ ભારે આનંદ ઉલ્લાસપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે ડભોઈ નગરમાં આવેલા સમસ્ત સિંધી સમાજના બજારો બંધ રાખવામાં આવ્યા હતા અને ઉજવણીમાં જોડાયા હતા. હિન્દુ ધર્મ ઉપર વધી રહેલા અત્યાચારોને ડામવા માટે ઝુલેલાલ સાહેબ ચૈત્ર સુદ બીજના દિવસે પાકિસ્તાનમાં આવેલા સિંધ પ્રદેશ નસરપુર સેવણ ખાતે અવતાર લીધો હતો. સિંધી સમાજ આ દિવસથી પોતાના નવા વર્ષનો પ્રારંભ કરે છે. આ જન્મદિવસને ચેટીચાંદના નામથી ઓળખવામાં આવે છે.
આજરોજ ડભોઈ સિંધી હિન્દુ પંચાયત દ્વારા બંને ટાઈમ ભંડારાનું આયોજન કરવામાં આવેલું છે. તેમજ ધંધોનો રોજગાર બંધ કરી અને ધાર્મિક પ્રવૃત્તિમાં જોડાઈ ગયેલ છે. તેમજ અત્યારે 1 વાગે મહાઆરતીનો કાર્યક્રમ છે, તેમજ 1:30 વાગે ધજાનું આયોજન કરવામાં આવેલ છે અને તમામ હિન્દુ ભાઈઓ અને સિંધી ભાઈઓને નવા વર્ષની શુભકામના.